ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સવાર સવારમાં આવું વેધર છે, એટલી ઠંડી નથી પણ વેધર એવું લાગે છે કે વરસાદ હમણાં આવશે. બહુ મસ્ત વેધર લાગે છે લંડનની અંદર. આજે શનિવાર છે, શનિવારનું વેધર થોડુંક સારું લાગે છે, એટલું ઠંડી લાગતી નથી. આજે મારી સાથે એક નવું માણસ જોડાવાનું છે. એ માણસ છે, હું તમને બતાવું. હેતિક, આયા આયા આયા, જો આ છે હેત્વિક, આ છે મારી નાની બેનનો છોકરો. તો એ વેમ્બલી રહીશ અને અહીં લેસ્ટરમાં મને મળવા માટે આવ્યો છે. મળવા માટે આવ્યો છે ને? હાય કરો, હાય કરો, હેલો. એ મારે હારે ગેમ રમેશ નાટક કરવાનું ચાલુ કરી દીધું છે ને. હવે જઈશ આપણે. કાલે કંપની કંપની માટે વડાપાવ લીધા હતા, તો આજે છે ફેમિલી માટે વડાપાવ લેવા જવાના છે. અને હેતિક, હાલ હાલ, લે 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 લે. હા, એક ભેગો ભેગો આવે છે આજે, કેમ કે વેમ્બલીથી આવ્યો છે તો થોડોક ફરાવો તો પડીએ મારે. કા હેતિક? હેતિક, મામા ભેગો આવું? હે, આમાં બોલ, મામા ભેગો આવું? કાં જઈશ મામા? હે, આ છે ધૃતિકા.
હેલો.
અમે જઈશ હવે વડાપાવ લેવા નીકળીએ. આ છે બધા લંડનના ઘર. આ લંડનના ઘર બધા હમણાં કોઈ બારે બાર નીકળ્યા નથી માણસો, કેમ કે મોર્નિંગ ટાઈમ છે એટલે શનિ રવિમાં બધા દસ અગિયાર વાગે ઉઠે, પછી બપોર બપોરના બધા બહાર નીકળે, બાકી તો બધા ઘરમાં જ હોય. આપણે આવી ગયા સ્ટેશન, વડાપાવ લઈ પછી સીધા ઘરે જઈએ. ઘરે બધાને પછી બધા સાથે મળી નાસ્તો કરીને પછી જઈએ બારે બાર. ફાઇનલ ઓર્ડર રેડી થઈ ગયો, ઓર્ડર લઈને નીકળીએ. આ છે મારું પાર્સલ ને ફરે વેઇટ કરે છે મારી ધૃતિકા ને Hetwik, બંને મારી વેઇટ કરે છે.
I hope you do as well, yeah, and your wife.
આપણે સીધા ગાડીમાં નીકળીએ.
ગાડીમાં પાર્સલ આપી દઈએ. ના માં હેતવિક, હેતવિક વડાપાવ ખાવાનું છે? હે ભજીયું ખાવું? ભજીયા ખાવા માટે વેટ કરે, વેટ કરીશ કે ભજીયા ખાવાની? હે ને? ઓકે. આ પુરાઈ ગયો, હું દોઢ ઠોકેશ કે બહાર ખોલો. હેતિક ક્યાં ગયા તા? ક્યાં ગયા તા? ફાઇનલી ઘરે પૂગી આવ્યા. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. હું તમને નવા નવા માણસોની મુલાકાત કરાવું. આ છે વંશિકા, નિંદરમાં છે, આગળ વિઠ્ઠસથી.
હેલો.
ને આ છે મોનિકા. આવી જાઓ બધા નાસ્તો કરવા. મસ્ત મસ્ત ભજીયા, મેથી ભજીયા, વડાપાવ અને દેશી ચટણી છે આપણી. હેતિક શું ખાઈશ? ભજીયા વડાપાવ ખાઈશ લે. તો આ બધીને ખવડાવી? હે આપણો વિડીયો છે એને ખવડાવી? એ બોલતો નથી. આ પુનિત છે, આ મારા સાસુમાં છે, આ મારા મમ્મી છે, મારા પપ્પા ને મારે બેઠા.
મારું
આ છે પાયલ.
અમે ઝાઝુ પકાવ્યું છે, ખાવું હોય છે ને.
હા, માં કેટલું પકાવ્યું છે?
અમે સાસી બાફી, કોઈને ભજીયાની મગાવ્યા, વડાપાવ મગાવ્યા.
આ ધ્રુતિકા છે, આ છે વંશિકા, ને આ છે આપણા મોનિકા. એ બહુ શરમાઈ, આમ કે કે માની વ્લોગમાં લેશો વ્લોગમાં લેશો ને હમણાં શરમાઈશ. ભરે મારા પપ્પા છે ને ગ્લાસ લઈને બેઠા છે.
બસ બસ બસ. હે ભાઈ,
શું કરો
હેલો, રમેશ ગેમ.
તો? ગેમ રમો છો? ગેમ રમાય? આમાં મોટી બેન છે, એનું નામ વંદના છે.
કાંઈક ને કાંઈ ત્રણસો પાઉન્ડ તૈણી ના ઉડી જાય ખોટા.
જો ઈ ત્રણસો પાઉન્ડ ત્રણના ઉડી જાય એમ કીધું, ઓલા બે સાંભળે એટલે એને ભૂખા કાઢ નાખીએ. આ મમ્મી પપ્પા છે, સવાર સવારનો નાસ્તો કરે, નાસ્તો બાસ્તો કરીને પછી એના કાંઈક ફરવા જવાનું હોય ને, ફરવા લઈ જઈએ આપણે. ગાઈસ, આપણે મોનિકાની મૂકવા જઈએ, એના ટાઉન જવું, એના નહીં ભાગુ ભાગુ કરીને છે. તો પેલા આપણે મોનિકાની લઈને જામ અહીંથી, પછી ભાગુની પિક કરી, પછી બેની મૂકી આવું.
એ ગંદી સીટ, સીટ બહુ ગંદી છે.
આ છે મોનિકા, હા બેઠી ગયા ગાડીમાં. સીટ બહુ ગંદી છે, કેમ ગાડી સાફ કરવાની પડી, ગાડી સાફ કરી નથી. હવે અમે જઈએ.
ના હશે.
ના, અમારી ગાડીનો સાઈડ મિરર તૂટી ગયો. મોનિકા મારી મજાક કરે. ચાલો હવે આપણે જઈએ ભાગુના ઘરે.
મુકતા નહીં.
હા ભાઈ, આવે ભાગુ. ફાઇનલ અમે ભાગુને લઈ ને હવે જઈએ મોનિકાની લઈને. એ થોડાક શરમાઈ ગયા.
બે
અહીં આવે છે.
હવે ભોરા બેઠો.
જો હવે આ છે ભાગુ
બ્લોગ ઉતરેસ. હેલો.
ને આ મોનિકા છે. હવે આપણે નીકળીએ.
મોની મુકતા.
ફાઇનલી ભાગુ ગાડીમાં બેસી ગયા. હવે નીકળીએ ટાઉન. હાર્દિક મહિલા
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હવે
ફાઇનલી આ લોકો ઉતરી ગયા. ઉતરીને આપણે સીધા ઘરે. આ ભાગુની મોનિકા છે, એના લેપી લઈને આવ્યા. લેપી નાના છોકરાઓની એટલી બધી ભરીશ. ટાઉનમાં શોપિંગ કરવા આવ્યા હતા તો નાના છોકરાની લેપીઓ ભરી મૂક્યું. એટલી બધી લેપી લીધી.
બે છોકરાની છે.
કેટલા છોકરા છે? બે છોકરાને લેપી લીધી છે. હવે હવે ઘરે પહોંચી ગયા. મારા મમ્મીને આવ્યા, એનો ફોન આવ્યો તો હવે હું એનાને લેવા માટે નીકળું છું. એનાની લઈ ને પછી પાછા એક ફેમિલીને ઘરે જવાના છે. એનાથી જઈને પછી એનાની મૂકી ને હું ટાઉનમાં જાઉં ધ્રુતિકાની તો એની લઈ ને હું ટાઉનમાં જાઉં. ફાઇનલી હેતી હેતી કેવું લઈ લીધું તે? બબલ લઈ લીધું. હેતી કે કોકના બબલ લઈ લીધું. મારા બેન છે ને કેમેરાથી છુપાઈ છુપાઈ ને અંદર ભાગે, પણ મેં છે ને લોક રાખ્યો છે અંદર ગળી હીકી નહીં ધંધા થઈ ગયા.
ખોલી ને વાળી દે.
देखा आपने लापरवाही का नतीजा है।
આ છે મારા પપ્પા ને આ મારા મમ્મી. આ લોકોની પણ લઈ લેમ ઇન્ડિયામાં કોક જોહે એ લોકોની. છોકરો તો આ છે પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસમાં થોડુંક કામ છે તો ત્યાં પતાવી કામ ને પછી આવીએ. હાય ગાઈસ, હું જામ સાહેબ પોસ્ટ ઓફિસમાં થોડુંક કામ છે, પોસ્ટ ઓફિસનું કામ પતાવી પછી પાછા ઘરે જાય. પોસ્ટ ઓફિસમાંથી પૈસા કાઢી લીધા, પાઉન થોડાક ઉપાડવાના ઉપાડી લીધા. આ છે પાઉન, એને લઈને હવે સીધા નીકળીએ ઘરે. પછી નાથી પાછા ફરવા જઈએ. આ ગાડીમાંથી ડોકા કાઢે, ડોકા.
આપી ગયું આ રસ્તા ઉપર શું કામ છે?
બેન હોશિયાર છે.
કઈ
ટ્રાફિક થોડીક બહુ છે, ટ્રાફિકમાંથી આસ્તે આસ્તે જાય.
એટલે તું વાત કરે તેમાં ઉતરતું હે ને
હા, એ વાત કરું છું એમાં મમ્મી ઉતરી ગયું. તમે બોલ્યા હી એ ઉતરી ગયું, એ તો પાકું થઈ ગયું.
એ નહીં.
તો આપણે પૂગી જશ ઘરે. લા હેતિક, અને ઘરનો ડબ્બો લીધો, ઘરનો ડબ્બો. એ હેતિક,
લાલ ઉગડા કી ના છે.
હે હેતિક, આ બધી હવાર હવારના કસરત કરે છે. એને થોડી ઠંડી લાગે છે, ઘરમાંથી બારે બાર કાઢ્યા હતી તો એના ઠેકડા મારે ખાલી ખાલી બારે બાર મજા કરવા. મને કહે કે બારે બાર જઈએ, તો આને બધીને બારે બાર ઠેકડા મરાવું. તો આપણે હવે બારે બાર નીકળાશ. સત્યમ શું કહીશ?
Hello.
હે મોઢામાં આંગળા તો કાઢ બારે બાર.
Hello.
આ આ છે વંશ, આ છે પુનિત, ને અહીંયા છે ખુશી. આ બધા જોકિંગ કરવા નીકળ્યા. હે હવે જોકિંગ કરે. આકોર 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 આકોરે આકોરે આકોરે. અમારો વિડીયો જોયા પછી તમારે
Like, share, subscribe અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
હા, તો આપણે હવે જે નાના નાના ઢીંગલાએ કીધું તો આપણે હવે આપણા ચેનલ લે,
Subscribe!
આપણા ચેનલ લે.
Like, like and subscribe!